સરદાર ધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર થયેલ હુમલાના મામલે વધુ એક સીસીટીવી સામે આવ્યા. સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પીઆઈ સંજય પાદરિયા પાસે હાથમાં કોઈ હથિયાર નથી. જયંતિ સરધારા અને સંજય પારદિયા વચ્ચે સૌપ્રથમ બોલાચાલી થાય છે, ત્યારબાદ બંને વચ્ચે હાથાપાઈ થાય છે. હાથાપાઈ થયા બાદ બે જેટલા વ્યક્તિઓ મધ્યસ્થી કરે છે. જયંતિ સરધારાએ પીઆઈ સંજય પારદિયા દ્વારા પોતાના હાથના ભાગે પિસ્તોલ જેવા કોઈ હથિયાર વડે ઘા ઝીકવામાં આવ્યું હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો હતો. પોલીસ ફરિયાદમાં કરેલ ઉલ્લેખ અને સીસીટીવી બંને વચ્ચે જોવા મળી રહ્યા છે વિરોધાભાસ.